નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કોઈપણ પ્રકારના બિયારણ ખરીદવા માટે પિસ્તાલીસ વર્ષ જૂનું એકમાત્ર ભરોસાપાત્ર સ્થળ શાહ રજનીકાંત રતિલાલ, સોના ગેસ્ટ હાઉસની બાજુમાં, ભીડ નાકા બહાર, ભુજ, કચ્છ. અમુક ટ્રેનોના રૂટ બદલાવ્યા અને ભુજ પાલનપુર ઇન્ટરસિટી એક માસ માટે બંધ થઈ. અગાઉ ટ્રેન બંધ હતી, તે વધુ એક માસ માટે લંબાવાઈ. કચ્છને અન્ય જિલ્લા સાથે જોડતી ભુજ પાલનપુર ઇન્ટરસિટી એક્સપ્રેસ ટ્રેનને વધુ એક મહિના માટે રદ કરવામાં આવી છે, જ્યારે નોન ઇન્ટરલોકિંગ કામના કારણે ગાંધીધામ વિશાખાપટ્ટનમ ટ્રેનના રૂટમાં બદલાવ કરાયો છે. રેલવે વિભાગના સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ આઠ ડિસેમ્બરથી સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી એક મહિના માટે ભુજ પાલનપુર intercity express train number two zero nine two eight, two zero nine two seven રદ કરાઈ છે. પશ્ચિમ રેલવે દ્વારા ટેકનિકલ કારણોસર આ ટ્રેન રદ કરાયાનું જણાવાયું હતું. તેમજ train number one nine four zero five અને one nine four zero six Gandhidham Palanpur Gandhidham Express અગાઉ બદલાયેલા સમય મુજબ દોડશે. ટ્રેનના આવાગમન, સ્ટોપ, સમય સહિતની જાણકારી માટે રેલવેની વેબસાઇટ પર વિગતો જાણવા અપીલ કરાઈ છે. દક્ષિણ મધ્ય રેલવેમાં નોન ઇન્ટરલોકિંગ કામના કારણે અમદાવાદ મંડળની કેટલીક ટ્રેનના સમયમાં ફેરફાર કરાયા છે, જેમાં કચ્છથી ઉપડતી અને આવતી ગાંધીધામ વિશાખાપટ્ટનમ ટ્રેનમાં રૂટમાં પણ બદલાવ કરાયો છે. તારીખ એક, દસ અને સત્તર ડિસેમ્બરથી ગાંધીધામથી ચાલતી train two zero eight zero four પોતાના નિર્ધારિત માર્ગ સુરત, બલ્લારશાહ, વિજયવાડા, વિશાખાપટ્ટનમના સ્થાને પરિવર્તિત માર્ગ વાયા નાગપુર, રાયપુર, ટીટીલાગઢ, રાયગઢ, વિજયનગરમના રસ્તે ચાલશે. આ ટ્રેન વર્ધા, ચંદ્રપુર, બલ્હારશાહ, સિરપુર, રામગુંડમ, વારંગલ, ખમ્મમ, વિજયવાડા, એલુરુ, રાજમંડ્રી, સામલકોટ અને દુવ્વાડા સ્ટેશનો પર નહીં જાય, જેની નોંધ લેવા રેલવે તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે.
ભારતના સાત વડાપ્રધાનની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષી શંકરભાઈ ઘોર. નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન બનશે. વિશ્વમાં સૌપ્રથમ બે હજાર બારના ન્યૂઝ ચેનલમાં સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષનું પુસ્તક કુંડલી વગર ભવિષ્ય ઘર બેઠા મેળવો. કિંમત માત્ર રૂપિયા સો. મોબાઈલ વોટ્સએપ નંબર નવ્વાણું જીરો છન્નું જીરો ઓગણત્રીસ અઠ્યાવીસ. લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one. મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.